જનજાતીય ગૌરવ દિવસ પર બિહારના જમુઈમાં આયોજિત મુખ્ય કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી હાજરી. કહ્યું, આદિવાસી વિસ્તારોના લોકોની પઢાઈ, કમાઈ, દવાઈ પર એનડીએ સરકારનું જોર. ભગવાન બિરસા મુંડાના સિક્કા અને ટપાલ ટિકિટનું કરાયું અનાવરણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ડાંગ ખાતે જનજાતીય ગૌરવ દિવસની કરાઈ ઉજવણી. કહ્યું, વનબંધુઓના વિકાસ માટે બજેટમાં કરાઈ ખાસ જોગવાઈ. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ જનમત અને ધરતી આબા જનજાતિ ગ્રામ્ય અભિયાન હેઠળ લાભાર્થીઓ સાથે કર્યો વર્ચ્યુઅલ સંવાદ. જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભા અધ્યક્ષે પ્રેરણા સ્થળ પર ભગવાન બિરસા મુંડાને અર્પણ કરી પુષ્પાંજલિ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીના બાંસેરા ઉદ્યાનમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું કર્યું અનાવરણ. ઉર્જામંત્રી કનુ દેસાઈએ અઝરબૈજાનના બાકુમાં યોજાઈ રહેલ સીઓપી ટ્વેન્ટી નાઇનની કોન્ફરન્સમાં લીધો ભાગ. કહ્યું, ગુજરાત ભારતના સ્વચ્છ ઉર્જા લક્ષ્યાંકોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા તૈયાર. ગુજરાત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે વૈશ્વિક સ્તરે લઈ લઈ રહ્યું છે લીડરશીપ. ભરૂચના હાંસોટના શેરા ગામ નજીક ગમખ્વાર અકસ્માત. ભાવનગરથી સુરત જઈ રહેલ પરિવારની કાર વૃક્ષ સાથે અથડાતા સર્જાયો અકસ્માત. ત્રણ લોકોના મૃત્યુ. બીજી તરફ આમોદ નજીક થયેલ અકસ્માતમાં એક મહિલાએ ગુમાવ્યો જીવ. દિલ્હીમાં વાયુ પ્રદૂષણનું સ્તર ગંભીર શ્રેણીમાં. આજથી જીઆરએપી થ્રી લાગુ. તમામ પ્રાઇમરી સ્કૂલો રહેશે બંધ. ઓનલાઈન લેવાશે ક્લાસીસ. રાજ્યમાં ધીરે ધીરે શિયાળાની જમાવટ. સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમરેલી રહ્યું સૌથી ઠંડુ શહેર. વડોદરામાં સત્તર પોઈન્ટ છ, અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું લઘુત્તમ તાપમાન. તો રાજ્યમાં પચીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે ઓખાની રાત્રિ બની સૌથી ગરમ. અમદાવાદમાં વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ. રાજ્ય સહિત દેશભરમાં કાર્તિકી પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી. ગુરુ નાનક દેવજીના પ્રકાશ પર્વ પર ગુરુદ્વારાઓમાં વિશેષ કીર્તન અને સત્સંગનું આયોજન.